શિવ પૂજા એટલે અભિષેક કરો, પણ કદાચ ન થઈ શકે તો કલ્યાણનો અભિષેક કરવો એ શિવ પૂજા. લોકોનું કલ્યાણ કરવાનું વ્રત લેવું એ શિવ પૂજા. અમે કોઈ સ્કૂલ બનાવીએ ને એમાં લોકો ભણે, બાળકો ભણે ને એનું હિત થાય તો એ શિવ પૂજા. અમે હોસ્પિટલ બનાવીએ ને બિલકુલ ન્યાય નીતિથી એનું સંચાલન કરીએ અને જે એના સિદ્ધાંતો હોય સિદ્ધાંત પ્રમાણે નાનામાં નાના માણસને ઉપચાર મળે, લોક કલ્યાણની ભાવના હોય તો એ શિવ પૂજા. અમે કોઈને અન્નદાન કરીએ એના કલ્યાણ માટે અહંકાર મુક્ત થઈને તો શિવ પૂજા. ગીતામાં પાંચ યજ્ઞની વાત કરી, આમ ઘણા ચાર ગણે છે, પણ મને પાંચ ગમે છે, પાંચનો આંકડો બરાબર. એટલે દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ તથા પરે. માણસે પાંચ યજ્ઞ કરવા જોઈએ: દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, યોગ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ, જ્ઞાન યજ્ઞ. ઘણી ટીકાઓમાં સ્વાધ્યાય અને જ્ઞાન યજ્ઞને સાથે લીધો, એ ચોથો યજ્ઞ એમ માને છે. તો વળી સંશિત વ્રતને પાંચમો યજ્ઞ માને છે. તો એકમ સદ વિપ્રા બહુધા વદંતી. સૌ જુદી જુદી વાતો કરે. ખેર, પણ માણસે પાંચ યજ્ઞ કરવા જોઈએ. હવે ઘણા માણસો એમ કે ભાઈ યજ્ઞ તો કરવા જોઈએ, પણ આપણી પાસે યજ્ઞ કરવાનું કંઈ હોવું જોઈએ ને. ઈશ્વર એવી જ વસ્તુ કરવાનું આપણને કહે છે જે આપણી પાસે હોય છે અને આપણે કરી શકીએ. પહેલો ગીતાનો દ્રવ્ય યજ્ઞ. દ્રવ્ય યજ્ઞ માટે દ્રવ્ય જોઈએ, ધન જોઈએ. અને ધન જ દ્રવ્ય નથી, દ્રવ્યનો ઘણો વિશાળ. આપણે આપણી રીતે, આપણી પાસે બધા પાસે ધન હોય છે આપણી રીતે. ઝૂંપડામાં રહેતો હોય તો એને એની રીતે, સૌની પાસે પોતપોતાની રીતે દ્રવ્ય હોય છે. અને જેની પાસે દ્રવ્ય હોય એણે પોતાના ક્ષમતા પ્રમાણે દ્રવ્ય યજ્ઞ કરવો. તમારી પાસે ઘણી જોડી કપડાં છે અને દિવાળી આવી છે અને એમાં અમુક કપડાં સાવ પણ હવે તમે પહેરતા નથી, તો એવા કપડાં કોઈ જરૂરતમંદને ગૌરવ સાથે તમે આપી દો, એ તમારો દ્રવ્ય યજ્ઞ છે. તમારા બાળકો ફટાકડા ફોડે એના પહેલા તમારી આજુબાજુમાં રહેતા ઝૂંપડાવાળાને તમે આદર સહિત તમારા બાળકો માની અને ફટાકડા આપો, એ દ્રવ્ય યજ્ઞ છે. નવી સિઝનની ભીમ અગિયારસની કેરીની રસપુરી તમે ખાઓ એના પહેલા તમારી આજુબાજુમાં જરૂરતમંદના છોકરા પણ કેરી ખાય એનું તમે આયોજન કરો તો એ દ્રવ્ય યજ્ઞ છે. નિશાળે જતા બાળકોને પાઠ્યપુસ્તકની મુશ્કેલી છે તો એવા તેજસ્વી વિદ્યાર્થીને પુસ્તક આપો, એ દ્રવ્ય યજ્ઞ છે. કોઈને રોટલો આપો, એ દ્રવ્ય. દ્રવ્યનો ઘણો અર્થ થાય.
ખેતરમાં ખેતી કરનાર માણસ હોય, પાંચ વીઘાનું જમીન હોય, સાતી લકડા ન હોય, એને બાજુવાળો ખેડૂત એમ કહે કે અમારા બળદને સાતી લકડા લઈ અને તમારું ખેતર વાવી નાખજો, તો એ તમે સાતી અને એ આપ્યું એ પણ તમારો દ્રવ્ય યજ્ઞ છે. વિનોબાજી તો કહેતા કે રોજ એક ડબલામાં મુઠ્ઠી મુઠ્ઠી બાજરો નાખો અને ભેગું થાય પછી જરૂરતમંદને આપી દો, દ્રવ્ય યજ્ઞ. રોજ એક પેટીમાં ચારાના આઠાના રૂપિયો નાખો, પૈસા ભેગા થાય ત્યારે આ બધું દ્રવ્ય યજ્ઞ છે. આવું આવું બધું પેલું કરવું. દ્રવ્ય યજ્ઞ માટે આપણી પાસે દ્રવ્ય આપણી રીતે હોય છે. કોઈ લાખો રૂપિયા આપે, જેને પ્રભુએ સમજ ને સંપત્તિ બે આપી, આપે, આપવું જોઈએ. નહીં તો ઘણી વખત માણસમાં સંપત્તિ હોય પણ સમજ ન હોય શું આપે? અને સમજ હોય તો સંપત્તિ ન હોય, એવું પણ બને. આપણી કક્ષા પ્રમાણે દ્રવ્ય યજ્ઞ, એને દ્રવ્ય યજ્ઞ કહેવાય. જે તપો યજ્ઞ, તપ યજ્ઞ માટે શરીર જોઈએ, તપવા માટે તો શરીર જોઈએ, તો જ તપ યજ્ઞ થાય ગીતામાં. અને તપ યજ્ઞ માટે આપણા બધા જ પાસે શરીર છે, શરીરધારી આપણે તપ યજ્ઞ કરી શકીએ. બીજાની સેવા કરતી વખતે આપણું શરીર થોડુંક ઘસાય, પરસેવો થાય, થોડીક નિંદા સહન કરવી પડે, થોડુંક એ બધું જ જે સહન કરવું એ તપ યજ્ઞ આપણે કરી શકીએ. એવા બધા યજ્ઞો છે. ગીતાથી ભડકીને ભાગવું નહીં, કે લોકો ભાગ્યા નહીં પણ ભડકાવી પણ દીધા છે. ગીતા સમજાય નહીં. ઘણા તો અમને એમ કે મારી પાસે જ ને કે બીજાને ભડકે, રામાયણની કથા સહેલી, ગીતા કહે તો ખબર લે, એમ ભડકાવી દે લોકોને. એવું નથી બાપ, ગીતા અઘરું નથી. તપયજ્ઞ હું તમે બધા જ કરી શકીએ. કઈ ચોવીસે કલાક આપણે શિયાળામાં પાણીમાં ઉભા રહીએ તો જ તપયજ્ઞ નહીં. એ તો પાણીમાં ઉભા રહેવાની મહિનામાં ટેવ પડી જાય, પછી ટાઢું પાણી ટાઢું જ ન લાગે. એ તો એક શરીરની ટેવ પડી જાય એવું છે. શરીરમાં સંમોહન આવે, જેને આત્મસંમોહન આવે. એક વસ્તુ તમને જે જે વસ્તુ તમારા મગજમાં બેસે ને પછી એ જ દેખાય, પછી તમને એમાં બીજું ન આવે, એવું દેખાય. નવો નવો સાયકલ શીખતો હોય ને, એસી ફૂટ પહોળો રસ્તો હોય તો એ થાંભલે જ ભટકાય. એટલે આટલી જગ્યા ખાલી હતી, તમે તમે કલ્પના એ કેમ બને? એસી ફૂટ પહોળો રસ્તો, બળદગાડું આવતું નથી, કોઈની સાયકલ નથી, કોઈ વાહન, આટલી બધી ખાલી જગ્યામાં તારી સાયકલ, પણ એને ઓલો થાંભલો દેખે કે ભટકાણો ભટકાણો, લે ભટકાણો. તમે તમે આપણા જે શીખ્યા છે બધાનો અનુભવ, કારણ કે એક સંમોહન થાય કે નહીં હું ત્યાં જ જવાનો છું, મારે મારે અને પાછો તમે તમે જુઓ, એક વખત અથડાઈને પાછો તમે ચડાવો તોય પાછો ભટકાય. પછી એને સાયકલમાં થાંભલા જ ને એને કરવાના છે. કાં તો ઓલો સ્ટોન હોય, માઇલ સ્ટોન, એની હારે અથડાતો હોય. આટલી મોટી ખાલી જગ્યા, આટલી આટલી જેને મોકળાશ છે છતાંય, કારણ કે એક પ્રકારનું એક નક્કી, બસ મારે અહીંયા જ અથડાવાનું છે અને ત્યાં જ અથડાય. મેં તો આ આ નક્કી આપણે જોયું છે.
નો ખબર નહીં, આમ આપણે આપણે એમ કે જો તો આટલો મોટો રસ્તો ધડ દી ની બાજુ, એક પ્રકારનું પેલું થાય. તપો યજ્ઞ, શરીર જોઈએ તપ યજ્ઞ કરવા માટે. આપણને બધાને હરિએ શરીર આપ્યું છે, અને કેવું શરીર આપ્યું છે? બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ નિગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈન જહી પરલોક. એવું શરીર આપ્યું છે કે આ શરીર દ્વારા માણસ જ્યાંથી ધારે ત્યાંથી હરિને પ્રગટાવી શકે છે. એવું દેહ આપ્યું પરમાત્મા કે જ્યાંથી ધારે ત્યાંથી પરમાત્મા પ્રગટ કરાવી શકવાની આ શરીરમાં સામર્થ્ય. તો તપ યજ્ઞ કરવો જોઈએ. યોગ યજ્ઞ, યોગ માટે ચિત્તવૃત્તિનો નિરોધ પતંજલિએ બતાવ્યો. યોગ માટે ચિત્ત જોઈએ, મન જોઈએ. તો આપણી બધા પાસે ચિત્ત ને મન છે. આપણે કોઈ મન અને ચિત્ત વગર નથી. બસ થોડી દિશા મળે તો યોગ યજ્ઞ થઈ જાય. સારું મન હોય તો પતંજલિ વાળો યોગ ને યોગા અને પ્રાણાયામની વાત છોડો, પણ આપણું મન સારું હોય, વિચારો સારા હોય તો કેટલાય માણસોનો આપણે યોગ કરાવી દઈએ, સમાધાન કરાવી દઈએ, જોડાણ કરાવી દઈએ. આ પણ યોગ યજ્ઞ છે. સ્વાધ્યાય યજ્ઞ, સ્વાધ્યાય માટે બુદ્ધિ જોઈએ, થોડુંક ભણતર જોઈએ, વાંચતા આવડવું જોઈએ, થોડુંક સમજ હોય, એનાથી સ્વાધ્યાય યજ્ઞ થાય. તો બુદ્ધિ આપણા પાસે છે, એના દ્વારા આપણે સ્વાધ્યાય યજ્ઞ કરીએ. અને જ્ઞાન યજ્ઞ માટે આત્મતત્વની જાણ કરીએ. આત્મા બધા પાસે છે. કોણ? જે આપણી પાસે છે એને સમજીને સદુપયોગ કરવો, એનું નામ યજ્ઞ. થઈ ગઈ શિવ ઉપાસના, શિવ અભિષેક, રુદ્રાભિષેક થયો. તો શંકર ભગવાનનો અભિષેક રોજ થાય, સારું ન થાય તો શુભ થાવો આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. આ થઈ ગઈ શિવ ઉપાસના. વિષ્ણુ પૂજા, શિવ પૂજા, ગણેશ પૂજા અને દુર્ગા પૂજા. આપણી શ્રદ્ધા બની રહે એ છે દુર્ગા પૂજા. શ્રદ્ધા ક્યારેય તૂટે નહીં. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ.